જાનુ સાઉન્ડની બે ગાડીઓનો પ્રોગ્રામિંગ કરવાનું છે. હવે પ્રોસેસરમાં પ્રોગ્રામ બનાવવાનો છે. મહાકાલી સાઉન્ડનું તો થઈ ગયું, તો ચલો હવે આ બે ગાડીઓનું કામકાજ કરી લઈએ. તો ગાઈસ, ચલો હવે પ્રોગ્રામ બનાવી દઈએ આ ડીજેનો, પછી તમને મળીએ. લે દેવલો ગઈ અને તારે કોઈ હાલવાની હોય કે આખી ખાઈ જવાની?
દેવલો બા છે.
આ કાલે વ્હાઈટ ના પહેરે, બધા વ્હાઈટ પહેરે લીધા.
લે. લે પરી.
જે ચોકલેટ આવે ને તારા ફોટો હોય પાલે જા જા જેના કરે તો તારી ની ગુડ્ડી ની આલે પણ તારા આલે છે એમ.
લે હર્ષ.
Thank you.
Thank you કે happy birthday.
Happy birthday.
Happy birthday, happy birthday.
Thank you, thank you.
Happy birthday.
Happy birthday Swastik.
Thank you, thank you.
Happy birthday.
Thank you. તો ફાઇનલી ગાઈસ, નાની ગાડીનું રેડિયમ થઈને આવી ગઈ છે. વાંધો નહીં, જવા દે, જવા દે. અને આ વિજય ઉપર આવી ગયો છે. બસ હવે જવા દે. અને આ બાજુ રવિ અને નીલ હવે ટ્રસો બધા ઉભા કરશે આ ગાડીના. પેલા રહ્યા ટ્રસ ગાઈસ, જવા જાઓ. અને ગાઈસ, કલર બલર થઈને આવી ગયું છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડિયમ થઈ ગઈ છે નાની ગાડીનું. તો ચલો હવે આપણે એ બાજુ જઈએ ચાલતા ચાલતા હવે. તો ગાઈસ, આ બાજુ ગોડાઉન સાઈડ આવ્યો છું ને આ બાજુ નાની ગાડી ચડે છે, સિસ્ટમ લોડ થાય છે આ બાજુ. અને આ જયપાલ આવ્યો ચાલતો ચાલતો, વ્લોગ બનાવું છું ગાઈસ. અને આ કૂતરા ગલુડિયા. અને ગાઈસ, આપણે પ્રોસેસર લઈ લીધું છે અને હવે આપણે આ ગાડીનું પ્રોસેસર સેટ કરવાનું છે, મહાકાલી સાઉન્ડ. અને આ કીટ બી રાતે ને રાતે ભરી કાઢી છે. તો ચલો પ્રોસેસર સેટ કરી દઈએ અને વાયરિંગ વાયરિંગ બધું કરવાનું છે. તો ચલો વાયરિંગ કરીને તમને મળીએ. અને ગાઈસ, ચલો મળીએ, ચલો થોડી વારમાં.
હા તો મિત્રો, હું તમારો દોસ્ત રવિ તેજા અને આ મહાકાલી સાઉન્ડ છે અને અમારા જયપાલભાઈ ભમરકુડાવાળા એ કારા થોડા ખાઈ ગયો. હા, આપણે કેવું બે ગાડી લઈને આપણે ત્યાં ડેમો કરશું.
ક્યારે જવાનું?
અને અમારા સ્વસ્તિકભાઈ અને આ પાટિયાનો એક અમારો મિત્ર,
ક્યારે ક્યારે જવાનું?
છવ્વીસ જાન્યુઆરી.
છવ્વીસ જાન્યુઆરી.
બે ગાડી લઈને.
ક્યાં જયપાલભાઈ કહેતા?
હા, અમારા સેટઅપ વન નવી ટોપ ચડાઈ ગઈ છે. હા, આનો બી ડેમો લેવાનો છે, આનો બી ડેમો લેવાનો છે ચેકિંગ. અને પેલી બાજુ અમે બીજી ડીજે વાળી ગાડી રેડી કરી રહ્યા છે, તમે જોઈ શકો છો, બતાડું મેં. તો અમારો સેટઅપ ટુ ની ગાડી ગાઈસ, તમે જોઈ શકો છો, આ સેટઅપ ટુ ની ગાડી અમારી. અને વિજય અને નીલ અમારો ટ્રસ ફિટિંગ કરી રહ્યા છે, પાછળનું સેક્શન ઊભું કરવાનું છે એટલા માટે. અને તમે જોઈ શકો છો સિસ્ટમ બહુ કડક લાગે છે, જેએસ જીએસ ના ટીકડા જ છે. અને સેમ પેલા જેવી ગાડી કરી દીધી આપણને, સેમ પેલા જેવી. આ થોડુંક ડિઝાઇન મોટી થઈ ગઈ છે. અમારા જિગ્નેશભાઈ મહાકાલી ડીજે ના ઓનર કેવું છે બોલો, તમારું કઈ કહેતું કેવું?
બસ આપણે હવે
અને આ બાજુ મયુરભાઈ વાયરિંગનું કામ ચાલુ છે. તો આજે મયુરભાઈ પોતે કરી રહ્યા છે. શું?
તો ફાઇનલી આપણે આ ડીજેનું વાયરિંગ કરી દીધું છે મહાકાલી સાઉન્ડનું, અને હવે પ્રોગ્રામ બનાવવાનો છે આપણે. તો પ્રોગ્રામ ફર્સ્ટ ક્લાસ બનાવી દઈએ ડેન્જર. અને આ બાજુ જયપાલ ટ્રસ ને બધા બોલ્ટો હોલ્ટો ફિટ કરે છે, એટલે ટ્રસ કેવું ત્યાં ત્યાં પડી ના જાય.
થઈ ગયું.
થઈ ગયું.
હવે આપણે ડ્રાઈવર આવે એટલે વીએસ
હા, ડ્રાઈવર આવે એટલે આપણે ખેતરમાં લઈ લઈએ, એટલે પ્રોગ્રામ બનાવીએ. તો ચલો.
એ આજે ઓર્ડર
અને હા, મારું નામ તો ઢંકાઈ ગયું. આવી જગ્યાએ નામ લખાવાનું
અને યાર શું કરીએ, જો કઈ જગ્યા નથી, મારે પણ લખવાની હતી આઈડી.
યાર, ગોડા જેવું કામ કર્યું યાર. નોમ મારી આઈડી લખાય યુટ્યુબ ચેનલ પણ કશા કામનું નહીં. આપણું આ જાનુ સાઉન્ડ અહીં છે ગાઈ. સારું આપણું નામ સ્વસ્તિક વ્લોગ્સ એટલું જ દેખાય છે, પગી દેખાતું નથી. અને એમ દેખાય નહીં તમે ઓર્ડરમાં જશો ને તો, કારણ કે અહીંથી ખાલી નોમ એકલું દેખાયું મારું.
દેખાશે લા, ટેન્શન ના લે.
ઓ આ જીગા આવી જગ્યાએ નોમ લખાવાનું મારું
જો યાર, તમે કીધેલું કે પાછળની સાઈડ લખાવો. મેં એને કીધું કે
પાછળની સાઈડ પણ આ બેલ્ટ મારે તો ઢંકાઈ ગયું, નોમ લખાયું ના લખાયું એવું થયું.
મેં એને કીધેલું કે તારું એડીએમ નું અહીં નાખજે અને આપણે
હા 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 અહીં લખાય તો ચાલે, પણ આ તો ના લખાયું ના લખાયો કઈ મતલબ ના રહ્યો.
ના લા, દેખાય યાર.
દેખાય છે એટલું જ દેખાય છે.
અહીં કરી નાખીએ,
હા, તાઈ હોય તો બધું કમ્પ્લીટ દેખાય. અહીં તો વાત જ નહીં કરવાની હોય તો કયું. હા, એ રેવા દે, દેખે જ ના તું, મેઇન વસ્તુ જ નહીં દેખાય.
અહીં લખાઈ દઈએ આ ગાડી. ચાલ,
ના લા, મહાકાલી રાખવાનું, મહાકાલી સાઉન્ડ
કેવો લાગે સેટઅપ આપણો?
એક નંબર.
યાર ઘૂસી પડે ને એ અને લટકાની છે ને,
લટકાવાની છે કઈ છે તો
એટલે એમ નહીં લટકાવાનું એટલા માટે ઘીસી પડે ને, ગેપ પડે
કેમ પણ ટોપ આવી મીકી જેવી ને તેવી
કેમ નહીં બરાબર.
તા દેખ તો ખરો.
અલા ઘીસી રે, બે બે બાજુ ફેરી લે. હો,
ઊંચું નીચું ઊંચું નીચું.
આપણે આ જે લટકાણ કરી ને એને લીધે.
હા
પાછું નહીં કરી લેવું.
ના આવડે રેવા દો ભાઈ, પાહુ ભાઈ સ્વીચો મંતરવાની થઈ તો.
પેલા ભાઈ ગાડી લઈને આવશે, સાયલેન્ટ લેવા ગયેલા.
તો ફાઇનલી ગાઈસ આપણે આ ડીજે નો પ્રોગ્રામ બનાવી દીધો છે. હવે બહાર ખેતરમાં લઈ જઈએ બંસલ મોલ બાજુ હે ને, તઈ જઈને હવે પ્રોગ્રામનું ટ્યુનિંગ કરીએ. મચ્છી હશે છે ને ગાઈસ. ચલો હવે આપણે જોડિયાક બાજુ લઈ જઈએ, પછી તમને મળીએ. શું બહાદુર. અને આ બાજુ ટ્રસ ઊભો થાય છે આપણી ગાડીનો. શું વિજય, વિજય કશું નહીં બોલે આવડે. અને આ ઉપર રવિ હાથ કરે છે, એ ચડી જ ગયો. તો ગાઈસ, આ બાજુ નાની ગાડીનો સેટઅપ લોડ થાય છે. આ બાજુ આ બાજુ ટ્રસોનું કામકાજ થઈ ગયું છે. રેડિયમ બેડિયમ મસ્ત થઈ ગયું છે, જોરદાર. ઓય ઓય, સાયલન્ટ ચાલુ જીગા. હા હા, બંધ જ કરી દઈએ ને, ખોટું ડીઝલ ભરે.
સ્ટોપ એટલું ડબલ.
હા, લાલ બટન એકલું દબાઈ દેવાનું. તો ગાઈસ, આ છે નાનો સેટઅપની ગાડી, લોડ થાય છે હવે. તો ગાઈસ, આ કૂતરું જુઓ, મસ્ત લેયરથી ઊંઘી રહ્યું છે. ઊંઘવા દો, ઊંઘવા દો. હવે બોલે હો નહીં. અહીં ગાઈસ, મેં કૂતરાને રમાડું છું, પેલા ઓય ઓય એમ કરાતા. હા, આવું મને ગમે. તો યાર, પડીકી શું ખાવાની? હા હા, આવલા. તો ગાઈસ, ચલો હવે જઈએ, પ્રોગ્રામ પ્રોગ્રામ બનાવી દઈએ હવે ડીજે નો. તો હવે અમે બંસલ મોલ સાઈડ આવ્યા છીએ પ્રોગ્રામ બનાવવા માટે આ ડીજે નો. ડીજે આવે છે પાછળ અને આ બાજુ આપણા માણસો. શું વિજય, હસું છું? અલા બેલ્ટ વિજય, હા, ગબ્બા મૂકી દો તા. તો ગાઈસ, ચલો હવે પ્રોગ્રામ બનાવી દઈએ આ ડીજે નો, પછી તમને મળીએ. તો ગાઈસ, પ્રોસેસરનો પ્રોગ્રામ બનાવી દીધો છે ફાઇનલી. હવે આપણે એ ભાઈના લેપટોપમાં વર્તુળ સોફ્ટવેર નાખ્યાલ્યું છે કી વાળું. તો ચલો, કામકાજ પતાવીને તમને મળીએ હવે. તો ગાઈસ, ફાઇનલી મહાકાલી સાઉન્ડનો પ્રોગ્રામ આપણે બનાવી દીધો છે અને હવે ફરતા ફરતા આપણે ઘર સાઈડ આવ્યા છીએ. લે, તો ગાઈસ, આ બાજુ આ બધી મશીનરી ને બધું ચડાવે છે. નવા મશીન આવ્યા છે બેઝના, એ લગાવે છે. અને આ બાજુ રવિ અને નીલ બોલ્ટ, ના નીલ નહીં, વિજય છે ને, બોલ્ટ ફિટ કરે છે ગાઈસ. અને રવિ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છે ગાઈસ, હસે છે. તો ગાઈસ, હવે આપણે આ બાજુ આવ્યા છીએ. હવે જાનુ સાઉન્ડની બે ગાડીઓનો પ્રોગ્રામિંગ કરવાનું છે. હવે પ્રોસેસરમાં પ્રોગ્રામ બનાવવાનો છે. મહાકાલી સાઉન્ડનું તો થઈ ગયું, તો ચલો હવે આ બે ગાડીઓનું કામકાજ કરી લઈએ, પછી મળીએ તમને. અને બે ગાડીઓ જોડે જોડે મીકાઈ ગઈ છે. હવે ચલો ટેસ્ટિંગ લઈ લઈએ, પછી તમને મળીએ.